Vadodara શહેરના રાજસ્થંભ સોસાયટી ખાતે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. છેલ્લા આઠ વર્ષથી તેઓ બપ્પાની સ્થાપના ખૂબ જ ધૂમધામપૂર્વક કરે છે અને દર વર્ષે ખૂબ જ સુંદર ડેકોરેશન કરે છે. આ વર્ષે પણ તેઓએ ખૂબ જ સુંદર શણગાર કર્યો છે અને ખૂબ જ આસ્થાભેર બપ્પાની સ્થાપના કરી છે. અને એટલું જ નહીં, તેઓ ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિ દર વર્ષે લાવે છે. આ વખતે પણ પચીસ ફૂટ અ, ઊંચી બાપાની મૂર્તિ લાવવામાં આવી છે અને તેમના દ્વારા માટીની મૂર્તિ લાવીને દરેક લોકોને એવો મેસેજ આપવામાં આવ્યો છે કે ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિ લાવીને પર્યાવરણની જાળવણી કરવી જોઈએ.
હા, લો વાળ્યો કચરો.
આપણા મંડળનું નામ છે રાજસ્થંભ સોસાયટી, જે પોલો ગ્રાઉન્ડ સામે આવેલી છે. છેલ્લા અમે પાંત્રીસ વર્ષથી ગણપતિનું સ્થાપન કરીએ છીએ. એમાં છેલ્લા આઠ વર્ષથી ગવર્મેન્ટના કાયદા, રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે અમે ઇકો ફ્રેન્ડલી માટીની થીમ પર ગણપતિનું કામ કરીએ છીએ. આપ જોઈ શકો છો કે આપણી ગણપતિની વિશાળ પ્રતિમા પચીસ ફૂટની છે, જેમાં બાર ફૂટના ગણપતિનું સ્ટ્રક્ચર સંપૂર્ણ માટીનું બનાવેલું છે અને જે સ્ટ્રક્ચર ગણપતિ પચીસ ફૂટનું છે એ બી ટોટલી માટીનું બનાવેલું છે. અને આપ તમે મંડપમાં બી જોઈ શકો છો કે કશે બી પીઓપી યુઝ કર્યું નથી, જેથી પર્યાવરણ નુકસાન ના થાય. આ ગણપતિનું વિસર્જન અમારા સોસાયટીના કોમન પ્લોટમાં કરવામાં આવે છે, જ્યાં અમે પાંચ નદીઓના સંગમના પાણી અને પહેલાં તો અમે કુંડ બનાવીએ છીએ, એમાં પાંચ સંગમના નદીના પાણી ઉમેરો કરીને બીજું પાણીનું ઉમેરીને વિસર્જન કરવામાં આવે છે. એમાં માત્ર ગણપતિનું જ વિસર્જન જાય છે. જે આજુબાજુ ફ્રેન્ડલી જે સ્ટ્રક્ચર છે એ તમે મંદિરમાં મોકલાવી દઈએ છીએ. આપણી થીમ છે જે રામાનુજાચાર્યની જન્મ જયંતિના એક હજાર આઠ વર્ષ થયા છે, જે હૈદરાબાદ પાસે હૈદરાબાદ પાસે બે વર્ષ પહેલાં નરેન્દ્ર મોદી સાહેબે જે ઓપનિંગ કર્યું હતું સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી, એટલે એનો મિનિંગ થાય છે કે દરેક વ્યક્તિને સમાન રાખવાના. અને અમારો અમારી બી ભાવના એ જ છે કે દરેક વ્યક્તિ સમાન રહે અને આવનારા તહેવારો Vadodara વાસીઓ, Gujarat વાસીઓ અને ભારતવાસીઓ માટે શાંતિ અને સુખમય જાય એવી અમારી ભગવાન ગણેશના ચરણોમાં પ્રાર્થના.
હા, પર્યાવરણને નુકસાન ના થાય એટલે જે ગવર્મેન્ટના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એ પ્રમાણે Vadodara ના દરેક મંડળ, તમે આજે મોટા બી મંડળ જોઈ શકો છો જે આ જ વસ્તુને પ્રોત્સાહન આપે છે. એટલે અમે બી એવું જ વિચારીએ છીએ, અમે બી એવું ઈચ્છીએ છીએ કે દરેક મંડળ નાની બેસાડે કે મોટી બેસાડે, પણ માટીની યા માટીની જ મૂર્તિ બેસાડે. ઘણા લોકો તમે જોવો છો ફાઈબરની મૂર્તિ બનાવે છે, જે દર વર્ષે રિવેલ્યુશન કરી, એટલે દર વખતે ચેન્જ કરે છે. એવું કંઈક કરે તો સારું, જેથી પર્યાવરણને નુકસાન થાય નહીં. સહદેવ પટેલ.